વચનામૃત પ્રથમનું આઠમું, ઇન્દ્રિયોની ક્રિયાને ભગવાન અને સંતની સેવામાં રાખ્યાનું. આપણે ઇન્દ્રિયોંતરણ ક્યાં રાખીએ છીએ, કોની સેવામાં? સ્વામિનારાયણ હરે સંવત 876ના માગશર સુધી એકાદશીને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ઇન્દ્રિયોની જે ક્રિયા છે તેને જો શ્રી કૃષ્ણ ભગવાન તેના ભક્તની સેવાને વિશે રાખે તો અંતઃકરણ શુદ્ધ થાય છે અને અનંત કાળના જે પાપ જીવને વર્ગ્યા છે તેનો નાશ થઈ જાય છે. ઇન્દ્રિયોની ક્રિયા શું? આંખ શું કરે? રૂપ કુરૂપ જોયા કરે. કાન શું કરે? ગ્રામ વાર્તા અથવા katha વાર્તા બધું સાંભળે, શુભ અશુભ બધું સાંભળ્યા કરે. નાક ગંધ લીધે રાખે. જીભ બે કામ કરે, હા, વાટે, ખોદે, નિંદા, ટીકા, ભાવગુણ, અને બીજું રસાસ્વાદ. એનું બે કામ છે ઇન્દ્રિયોનું. જીભનું બહુ હાડકું છે જ નહીં, તો ભૂકા કાઢી નાખે. હવે સંવાદ થયો જીભ અને દાંતોને. દાંતો કે ખબરદાર, 32 ગળની બહાર નીકળી છે, કચરી નાખીશ તને. તે જીભ કે હું જરાક વાંકી વળું તો 32 બાર. જીભ જરાક વાંકી વળે એટલે કોકને ગારો દે એટલે ઓલો લગાવે 32 બાર આવી જાય કે નહીં? એટલે છે જરાક પણ આમ બધું આમાં રામાયણ મહાભારત અહીંથી જ થયું છે ઊભું, જીભમાંથી જ. એક શબ્દ બોલ્યા, રામ મરે ને લક્ષ્મણ વરે, લો, રામાયણ ઊભું થયું. દ્રૌપદીએ શું કહ્યું? અંધના અંધ, એમાં મહાભારત ઊભું થયું. આપણે તો રોજ કેટલી રામાયણ મહાભારત ઊભી થતી હોય, રોજ ચાલુ જ હોય. એટલે ઇન્દ્રિયોની ક્રિયા આપણે ભગવાનની સેવામાં રાખીએ, આટલું જ કહે છે. બંધ નથી કરવાની. એની ઇન્દ્રિયોની ક્રિયા ભલે થયા કરે, પણ ડાયરેક્શન ચેન્જ કરવાનું છે. ફોકસિંગ આમ છે તો આમ કરવાનું, આટલું જ. આંખોથી આપણે વિષય રૂપ કુરૂપ જોઈએ છે એટલે ભગવાનને સંતના દર્શન કરો. કાનથી ગ્રામ વાર્તા સમય કચરો ભરીએ છે, ન કરતા કથા કંઈ ઉલેચો બધો કચરો બહાર કાઢો અને અમૃત ભરો. આ ઇન્દ્રિયોની ક્રિયા ડાયરેક્શન ચેન્જ કરવાની, બીજું કાંઈ નહીં. મોટર ગાડી છે, રાખના નથી કઈ, ક્લબમાં નહીં જાઓ, મંદિરમાં જાઓ. આ બધા વિષય યોગી બાપા કહેતા રસ્તા બનાવ્યા છે ને સરકારે, આપણા માટે બનાવ્યા છે. એમ ગુણ લીધું. આપણે મંદિરે જવું હોય, katha વાર્તા કરી, સેવા કરી, બધું કામમાં આવે, જલ્દી પહોંચાય. એટલે આટલું જ છે આમ બસ. તો મહારાજ એ જ વાત કરે છે કે ઇન્દ્રિયોની જે ક્રિયા છે તેને જો શ્રી કૃષ્ણ ભગવાન એટલે ભગવાન શ્રીજી મહારાજ તેના ભક્તની સેવાને વિશે રાખે તો અંતઃકરણ શુદ્ધ થાય છે. જેમાં જમીન ગંદી હોય તો આપણે સાફ કરીએ, પોતું મારીએ, એથી વધારે ગંદુ હોય તો બોલો આપણે સોડા નાખીને સાબુવાળું પાણીથી ધોઈએ, એનાથી વળી ઓલો જો આપણે આના ડાઘા હોય ઓલા પેઇન્ટના, તો પછી એ સાબુ કામમાં ના આવે, ગમે એવું સાબુને કામમાં ના આવે, પછી ત્યાં પેટ્રોલ કે ડીઝલ કે એનાથી જ ઓગળે સોલ્વન્ટથી. તો જે એ ડાઘો કાઢો તો વધારે એ કરવું પડે. કપડાં ગંદા થાય એને સાબુને પાણીથી ધોવાય. એમ અંતઃકરણે ગંદુ થાય છે, શરીરે ગંદુ થાય એને આપણે સાબુ પાણી ધોઈએ, પણ અંતઃકરણ ગંદુ થાય એને શું કરો? મન ગંદુ થાય છે, ભરપૂર થાય છે. સાહેબ ઉઠતાની સાથે શરૂઆત થઈ જાય ગંદુ થવાનું. એ ગંદુ થાય આપણે બે સાબુની બટ્ટી ખાઈ જવાની અને એક જગ પાણી પી જવાનું, કોઈને કહેવાનું મને હલાય, બધું મન સાફ થઈ જાય. એનું એ સાબુ નથી, એની વિધિ જુદી છે. સાફ કરવાની વાત સાચી છે. જમીન સાફ કરો, કપડાં સાફ કરો, શરીર સાફ કરો, મોઢું સાફ કરો, પેટ સાફ કરો, એમ મન સાફ કરો. પણ બીજા બધાની વિધિ લગભગ સરખી છે, પણ આ મનની વિધિ જુદી છે.
એ આખી નોન ફિઝિકલ બીઇંગ છે, દેખાતું નથી મન. આ ડૉક્ટર આમ ચીરે ઓપરેશન કરે ને, ભેજું આવે હાથમાં, મન નહીં. ચાર ભાગ છે જેમાં શરીરના 10 ઇન્દ્રિયો છે ને, 5 જ્ઞાન ઇન્દ્રિયો અને 5 કર્મ ઇન્દ્રિયો, એમ અંતઃકરણના ચાર ભાગ છે: મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર. એ ચારે ચારે દેખાતા નથી. બુદ્ધિ દેખાય, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, એ ત્રણ ના દેખાય, એક બુદ્ધિ દેખાય છે. એટલે મનને સાફ કરવા માટે મહારાજ આ ઉપાય બતાવે, આ સાબુ બતાવ્યો, સેવારૂપી. સેવા કરો એટલે મન સાફ થાય. સાબુ લગાડો શરીર સાફ થાય, પણ મનને સાફ કરવું સાબુ આબુ કામનું નહીં. ત્યાં સેવા કામમાં આવે. સેવા કેવી રીતે કામમાં આવે? ભગવાન સંતની સેવામાં. બીજી સેવા નહીં. બીજી સેવા તો બગડે, ભ્રષ્ટ થાય. બૈરા છોકરાની સેવા કરીએ છીએ આપણે, શુદ્ધ ના થાય મન, વધારે બગડે. ના કરવું નથી કહેતા, એવું કહીએ તો તકરાર થાય ને પછી કથા બધું બંધ થઈ જાય, એવી કોઈ વાત નથી. તો જે આપણે ફરજ હોય પ્રમાણે કરવાનું, પણ સાફ સુફી કરવાનું તો અહીં ભગવાન સંતની સેવા. ઉપાય મહારાજે શાસ્ત્રોની વાત છે આ. શ્રીજી મહારાજ મધ્યના 28માં વાત કરે કે સર્વે શાસ્ત્રનો પૃથ્વી પર જીવના કલ્યાણ માટે જેટલા શબ્દ માત્ર બધાનું શ્રવણ કરીને મહારાજ કે અમે નક્કી કર્યું કે ભગવાન ભક્તિ, ભગવાન નહીં નથી લખ્યું, ભગવાનના ભક્તની સેવા. અહીંથી સારનું સાર કહ્યું, બધા શાસ્ત્રનું સાર કહ્યું. પછી મારે પોતે કહ્યું અમે નક્કી કર્યું છે કે જન્મો જન્મ ભગવાનના ભક્તિ સેવા કરવી છે. અમે એવો નિશ્ચય, તમારે પણ એવો નિશ્ચય કરો. જો આજ્ઞા કરી, શું કરી? ભગવાનના ભક્તની સેવા કરી.